લીલા, આપણા ગામમાં નવરાત્રીનું કઈ ઠકાણું નહીં, પણ આપણે દાતા હો.
હા. હા, હેડો.
પણ મારું બેટું મારા કન પૈસા નહીં ઘણા.
પૈસા તો મારા કને એક રૂપિયો નહીં, ખીચા ખાલી છે.
નહીં એમ?
ના.
હે?
હા.
ચક ચોરી કરશે?
ચાલો.
હે?
માતાના.
નવરાત્રી અત્યારે બધે નવરાત્રી જોવા જ્યાં છે અને આપણે કરા ચોરી.
હા, ઘર હું ના.
આવો હેડો.
હેડો હેડો.
લાખ એટલે કમાન ફોન કરો, ગામમાં નોટ થવાનો છે અમન. હલો, તમે શું કરે છો?
હા બોલ. આ બેઠો.
એટલે ગામમાં આપણે દાવ નહીં નોટ થવા?
ધામરા.
તો માર્ગે ઉભો રે, હું આવું રડી.
સારું સારું.
એ સારું હેડ.
હા ડોશી, હું ગરબા દુવા દૂરો છું. આ છોકરાની વરાગી પાછી હોય પેલો પેથિયો આવવાનો છે વચમાં. એ હારું.
મારા બધા કમો છે કે ચેટો રેખતા બીક લાગે છે.
પેથા.
એટલે કમા ક્યાં ક્યાં છો તો ભોણા હેડ નહીં, હજી મોડું થાય પછી.
જ્યાં બુડા ડોશી માઠ થીતરી ના આવ્યો છું.
ના એટલે આ ભોણા જ લ્યા પૈ કડવાની છે કે ને ગામમાં મોતીને ગાંઠી આવવાના પોડા જ.
ના હોય.
હા શું બસ.
એ મન તો ચો રખે ગરબે રમવાનો બુડા લે.
જી હાટી હેડ નહીં.
મન તો એ આમ ફૂલ સડી છે ને બુડા. એ એ એ
એટલે આ તો અહીંયા રમશા, અહીંયા રમશા એટલે.
ઓ ઓ હારું હેડી.
અનિલ, મારો બેટો આ રૂપસીનું ઘર આવ્યું.
હા. હા
રૂપસીને ભેંસો ઊભી છે.
હા, પાડો એક હતો, કાલી ગરા ગયા હતા 20,000 માં માજ્યો, પણ રૂપિયા ના આલ્યો.
ના હોય. હે?
ઉઠાવશે.
આપણે વેપારીને ફોન કરા, લાય ફોન, રિક્ષાવાળાને ફોન કરા.
હા, ફોન નહીં, ફોન નહીં, ગરીબ વેચીને આયા છો.
એટલે પણ આપણે તો કરમના ફૂટા જ છે.
ફૂટેલા જ છે કરમ.
એક આપણે એકદમ લઈ જા.
આ બેઠો ને.
આજે જ છે ને.
આ રસ્તે.
પાડો છે, પાડી છે. પાડો છે, પાડી ધોવા જ છે. છે તો મારો બેટો પાડો.
હે,
હું શું કહું છું? હે, ભેહું રાખવા મળી છે.
ચાલો ગયા ભૂલી. રૂપથી રાજી છે ને બડા પાડી લાગશે.
ઓવે, હવે છે ને પાડાને કેન્સલ કરો, પણ રૂપસીને છે ને કંગાલ તો કરી જ નાખો છે.
એટલે પાડન કેન્સલ. કંગાલ તો કરવો જ છે.
હે, રૂપસીને કરી આ એ
ત્યાં જ્યાં બુડા ઉલ્યા નોરતન તો સૂર્ય કેટલી છે.
હા. એટલે આ ઘરે ઘર છોરી છે મારી હારી ત્યાં બોલ.
ઓવે નોરતન જમવાનો સૂર્ય કરવા હતા વસ્તી.
હે હે, હું શું કહું, આપણે લાભ ઉઠાવેલો, લાભ ઉઠાવશે ને લાભ.
હા, મારી બેટી મને આમ ઈચ્છા તો થાય રહી છે.
હે અત્યારે છે કે રૂપસી ના ઘરે છે કે ને પૈસા રૂપસી ના ઘરે છે મારા બેટા એના લાખ રૂપિયો.
સાચી વાત, આપણા ગામમાં પૈસા પૈસા રૂપિયા વાળો.
હે અને હું શું કહું, અત્યારે રે બધા નોરતા જોવા જ્યાં છે ઘરે કોઈને માતાની છોકરી બસ.
હા એ સાચી વાત હો. દાસવરા હેડ હેડ
હે જા પરા. હે હે.
હેડો.
આસ્તે બોલ, આસ્તે ભાઈ. રૂપસીનું ઘર છે. રૂપસી દાજી દાશે તો બધાને ભોંસાઈ લાગશે.
આ ખબર નહીં.
લ્યા પણ આસ્તે બોલ કને, આસ્તે બોલ. હું એમ કહું છું.
આઈ જા, આપણે ઘરે આઈ જા.
હજી આવી ગયા? રૂપસી ડોશી નથી હજી. લ્યા ઓએ,
બાબુજી.
લ્યા પણ આ બોલ તને. આ વાહ.
કટલો કામિયોન.
આ
આ તો આપણા દે.
પણ આ રૂપિયા વાળા ને અમે
કમા.
હા.
ભોરે ભોરે લ્યા.
ચમ?
લ્યા ભોળા રૂપસીની ચોરી કરશે અને તું મારું મોટું દાડે પછી આપણે ના ખાવાનું થઈ ગયું મારું મોટું.
હા. એ મારો રૂપસી છે માથા ભારે પાછો.
હવે પછી આપણે છે કે ચા એનું પૂરું કરશે, હું એમ કહું છું.
હા, એ હાચી વાત તો હવે.
હે, આપણે કામ કરો.
હા.
કરવાની તો આપણે.
કડવાની હે?
હા, એ આમ તો છે ને ભોળા એને બાયડી કઈ કિલોના કટલા છે બધું નહીં.
હોય, આમ તો કડલા ને બધું છે તો ખરી.
હા, એમને આમ તો સારું છે ઘરે પાછું.
હોય. તો
એ આમ પાછું કાંઈ લાંબુ કરે એવું નહીં, એમ થોડી થાય તો.
ના, આપણું ગરીબ છે હાવ.
આપણે અહીંયા જાય જ ને તો.
હેડો.
હે.
માંડ કરી પહોંચ્યા.
ગભરામણ થાય એવું થાય.
સપ્રબણને તેલ તું છી અને આ કાંબિયામાં તને એક રૂપિયો હાલવાનો નહીં.
સલાહટનો.
શું સાના હટના ચોરી કરી છે? મેં કરી, ક્યાં કરી છે?
હારે નતો.
હારી તો હોય તે આખો દેહ હોય.
એમ ગદ્દારી ના ચાલે. હારે આયો તો.
ગદ્દારીને એક રૂપિયો નહીં હાલવાનો, તારાથી જે ફાણું થાય પડે ને એ પાડી નાખ દે હોય.
હારું, તાર યાદ રાખજે મને.
તો તારા તારી દા આ કાહળો.
આ તારી જોશું પણ આનું પરિણામ શું આવે જોજી તું.
હારો હવે નેકળ. આ કાહળો ગમે એવા હારી લઈને એક રૂપિયો હાલતો નહીં, આ ઈ કાહળો છે હોય.
એ બેટા, આ બે બે દીધું થયું.
તો એ કોઈ મોખું.
હારો. એ આવા ચાવ્યું.
શું કરે જામીન પણ કઈ છે ને મને.
એ મને કઈ છે નહીં પણ હો.
ઉભો રે, આરી કોણ આરી? આવાજ આવાજ. એ બે બે ફોન પડ્યા છે.
ઓ એ હો હો લેરા.
આ તો છે.
હારું લે. એ હેલ્મેટ લે કરું.
આ હેલ્મેટ કામ આવશે.
માર ખાવા થાલે કોકુદા.
વાસ વાસ વાસ. ઘરે કોઈ લાગતું નહીં લાગે, કોઈ લાગે હોન બોન લાગે પહેરી છે હવે.
ઓએ
લે લે.
પેર પેર કોઈ ધકે તો ઓળખે ને.
આ પહેરી પડ્યું લે. હટે.
એ
જા તારી. લે એ ચા જોતો લ્યા.
લે ક્યાં ક્યાં તૈયાર આવ્યો?
હું તો નોરતા દુવા છો તો તમે ક્યાં હતા ઉથી રખડતા હતા?
એટલે આ બે નોરતા તો એના ફોન શું?
ઓએ
આ બાઇક ને પંચર પડ્યો એટલે આ વચમાં પડ્યું.
લે પિતા તારી.
આપણે લઈને આવ્યા પણ આ તો દુકાન નહીં લઈને આવ્યા શું?
ઓય આ તું નોરતમ ગિફ્ટ મળે ગિફ્ટ.
ગિફ્ટ મળે છે.
ગિફ્ટ મળી નવો નવો લાજો ગિફ્ટમાં પહેર.
સારું હેડો, હવે કરી દો.
એ સારું જાય ઘરે જાય. એ સારું ના.
એ આ મારવાડો ક્યાંથી આવતો હશે આટાણે?
આ 100% લગભગ છે કે આ કાહણ મેં ભેગા રહ્યા હોય મારા બેટા.
ઓએ નક્કી કરીને આવતા હોય એવું લાગે.
હોય આપણે.
હે.